જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ અને આજમાં તો છે ને આપણે ધનતેરસ કરે છે, એટલે ધનતેરસની બધાને હાર્દિક હાર્દિક શુભકામના અને બધાને આખું વરસ શુભ જાય એવી શુભેચ્છા આપું છું. અને મસ્ત મજાના આપણે વાડીએ વી આવ્યા છીએ, વાડીએ વી આવ્યા છીએ અને આવતા વેત સીધા છે ને અઠવાડિયાથી આપણે કપાસમાં આવ્યા, અઠવાડિયું નહીં પણ પાંસઠ દિવસ થયા છે તેદુના કપાસમાં આવ્યા નથી. તો આવી ગયા કપાસમાં અને આટો મારી લઈ અને જોઈ લઈ આપણા કપાસની અંદર કેટલો કપાસ તરડી ગયો છે એ જોઈ લઈ પહેલાં. હાલો ફેમિલી, આપણે કપાસ છે ને આવી રીતનો મસ્ત મજાનો તરડી ગયો છે આખા કપાસની અંદર. અને અત્યારે તો બધાને તરડી જ ગયો હોય, કોઈને બાકી જ ન રહ્યો હોય તળવામાં. અને કપાસ બેક બગડી ગયો ને એમાં વધારે તરડી ગયો તો કોઈ વાંધો નહીં. જો આવી રીતના ડગલા પડી ગયા છે તરડીને વયો ગયો એટલે બેક બેક. તો આપણે છે ને હવે આપણે કપાસની શરૂઆત કરી દેવાની છે. પણ હવે આપણે પહેલાં તો ડુંગળી સોંપવાની છે પડામાં, એ સરસ મજાનું પડું કરી નાખી. આપણે છે ને દવા છાંટવાની હતી, પણ હવે અત્યારે સમય નથી. પહેલાં પડાની અંદર થોડીક શીંગ છે એ વીણી લઈ અને પછી છે ને આપણને શીંગ વીણાઈ જાય ને પછી બપોર પછી આપણે ઈયળ બારી આવે હાનની. કાલ મેં વ્લોગ બનાવ્યો હતો ને ત્યારે ઈયળ બારી હતી, એટલે હાનના સમયે ને કાં સવારમાં ઉગતા પોરે આપણે ઘડીક ઉગતા પોરે છાંટી દઈએ ને તો થાય. અને અત્યારે છે ને 9:30 વાગી ગયા છે, એટલે અત્યારે તડકાની થોડીક ચમક હોય તો ઈયળ છે ને બધી ફૂલમાં વહી જાય અને કાં હાનની ને કાં સવારમાં બહાર હોય, એટલે આપણે હાનની દવા છાંટવાની છે. હવે અત્યારે એનો સમય સૂકી ગયા છે એ તો એવું છે ફેમિલી. અને કપાસ તો છે ને બગડ્યો ન્યાસ બગડ્યો, નહીંતર કપાસ એક નંબર છે. બાકી તો છે ને કપાસ કાંઈ ઘટે નહીં એવો છે અને કોઈ વાંધો નહીં. આવી રીતનો કપાસ થઈ ગયો ને તો આપણે વહેલા હરશે ને આપણે ફાયદેમંદ જ છે. બે વીણી વીણીને પછી કાઢી નાખશું, પછી ગમે એ પાળું ઊભું કરી નાખશું આમાં. અને ઓલા શેઠે તુવેરની રોનક જવો એનો હું એક દિવસ પાછો વ્લોગ બનાવીશ આખી વાડીની તુવેરનો. અને જો મસ્ત મજાનું છે ને અહીંયા બહુ સારા છે કપા, ફૂલડા ને બુલડા ને હજી આવાને કાંઈ છે ને બહુ રોગ ન આવે તો એક વખત દવાનો છંટકાવ મારી દઈશું. આમાં છે ને ફેમિલી આપણે કોરાજન મારેલી છે. અને પહેલાં એક આટો મારી લઈ, ઉછન પપ્પાએ જો આટો મારે છે, એ તો મારી પહેલાં આ શેઠે પોગી ગયા.
ઈયળ અત્યારે ન હોય, ટાઢની સમકી પડે ને તો પછી લાલ ઈયળ આવે. અને કાંઈ છે નહીં હજી તો. જુઓ, મસ્ત મજાનું કોરાઝનનો છંટકાવ કર્યો હતો કે નહીં, એટલે બધા ઝીંડવા સરસ મજાના થઈ ગયા છે. તો ફેમિલી છે ને આજમાં તો છે ને કામ ઘણું ધારેલું છે. હું હું થાય વિડીયામાં આગળ કન્ટિન્યુ રહેજો ને તો તમને ખબર પડે આપણે આખા દીમાં કેટલું કામ કરીએ કે એમ. એક જ કામ હોય ને તો થાય લાટ કામ. અને બેન, દેશી ભીંડાનું શીંગું તોડ લે ની. તો દેશી ભીંડાનું શીંગું છે ને વન નંબર થઈ ગયું છે અત્યારે. હમણાં તો આ શેઠે આવ્યા નથી. જોઈ લો ફેમિલી, દેશી ભીંડાનું શીંગું છે ને એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે. જુઓ તો આપણે છે ને આ વાડીનું શાકભાજી હોય ને એની તો હારત ન આવે. અને આ વેલામાં જો ફૂલડા આવી ગયા છે. આ વેલા શેઠે છે ને વેલા એ બધી સડી ગયા છે અને ફૂલડા આવવા માંડ્યા. તો આપણી વાડીનું શાકભાજી છે ફેમિલી, એનું શાક તમે બનાવો ને તો કાંઈ ઘટે નહીં એવો સ્વાદ આવે, મસ્ત મજાનો. અને બાકી તો ફેમિલી ઓલ પાસે આવીએ આપણે, ભીંડો પાક્યો કે નહીં હજી આપણે લણ્યો નથી, તો ભીંડો લણવાનો છે. અને આમાં છે ને આપણે ખાવા માટે ઓળિયા રાખ્યા છે, લીલા લીલા બાફીને ખાવા. જવો બેને એક છોડવો ખેંચી લીધો છે. આમાં કેટલો ફાલ છે બતાય તો. આમાં કાંઈ ફાલ તો હશે નહીં. જો મારા બેને તોડ્યો, જો ખેંચો.
બિચારો મર્યો મર્યો છોડવો હતો. મેં ખેંચી લીધો.
તો ક્યારેક બાફા થશે ફેમિલી, આ રહેવા દેવાનું છે હમણાં.
કાલ આપણે શું કામ કરવાનું છે?
શું કરવાનું છે? જો એ કે કાલે આપણે કપાસ વીણવાનું છે, તો કાલે ચૌદસ છે ને કપાસ વીણવો તો ફડાક્યા કીધું ના એમ કે અમને ફડાક્યા લઈ આવજો. દિવાળીની હજી વાર છે ત્યાં. ફેમિલી, હવે આપણે જોઈ લઈએ ભીંડા કેવા આવી ગયા છે, પાકી ગયા છે અને લણવા પડશે કે નહીં એ જોઈ લઈએ. આવી ગયા છે ભીંડા પાસે. ફેમિલી, ભીંડા આપણું છે ને બિયારણ એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયું છે. અને આ બાજુ છે હો પાછા. આ હજી વનપક છે, આને હજી 2 દિવસની વાર લાગશે. બાકી પાકી ગયેલો ભીંડો છે ને બધો લણી લેવાનો છે. આ ત્રીજા બ્લોકમાં આપણે બતાવ્યો છે ભીંડો, પણ ત્યારે છે ને પાકી ગઈ હતી ને એને છે ને બધાને હાથી નડી ગયો હતો, એટલે એ શીંગ હારી રહી નહીં. હવે પાછી નવેસરથી પાકી છે. અને આ ભીંડાનું રોપાણ અને પાછો વેસાતો લાવશું બિયારણ. પણ આ ભીંડો છે ને આપણે થળિયેથી શરૂ થઈ જાય શીંગ. તો જોઈ લો ફેમિલી, આ તો આપણે ઉતારતા નથી, નહીંતર હજી આને શીંગું આવે. 6 મહિના સુધી આ ભીંડો બંધ ન થાય, આપણને એટલો તો આનો પાકો વિશ્વાસ છે. પણ આ છે ને આપણે ચોમાસામાં સોંપેલો છે, તો હજી આપણે છે ને શીંગું તોડવાનું બંધ કરી દીધું ને તે, નહીંતર જો આવી રીતનું આ કૂણી કૂણી શીંગ તોડ્યા કર્યા હોત ને તો આવ્યા જ કરત.
બાકી આમાં છે ને, આમાં હજી ઓછો તૈડો છે. તૈડો તો છે પણ ઓછો છે. ને શીંગું પાછું બધે છે હો ભીંડાનું. કેવું ભીંડાનું શીંગું છે, પાકલ ઠેઠ સુધી પાકી ગયો છે આ ભીંડો તે મસ્ત મજાનો. અને બજારમાં લેવા જઈને તો આનો ભાવ બહુ જ હોય, એકરામાં ગમે ત્યાં જાય તો. તો આપણે ઘરની વાડીમાં પકવીને સોંપવાનું છે અને પછી તમે જોજો આપણે ભીંડો કેવો થાય. બાકી તુવેરને છે ને ફૂલડા આવવા માંડ્યા, પણ હમણાં નથી બતાવી તમને, આવવા માંડે ને પછી બતાવશું તુવેર. અને ત્યાં સુધી છે ને આપણે તુવેરનો સ્પેશિયલ એક વિડીયો બનાવશું. આજ દાણિયાનો કાલે બનાવ્યો એમ. તો ચાલો ફેમિલી, આવી રીતનું છે ને. ઉમાબેન એમ કહે છે અહીંથી સસલું ગયું, ક્યાં ગયું? ઓલી બાજુ ગયું હે. તો આપણે આ વાડીમાં સસલા તો રહે જ છે, પણ પાળું ઊભું કરીએ ને પછી આપણે સાંજે પાણી વાળવા આવીએ ત્યારે ક્યારેક આપણે વ્લોગમાં બતાવશું કે આપણી વાડીમાં કેવા સસલા રમે એમ. સાંજે આપણે પાણી વાળવા આવીએ તો બધું છે ને સારો સરવા આવે, મસ્ત મજાનું. ગમે એ રોપેલું હોય તો એની અંદર ખડને એવું ઉગે ને એ ખાવા આવે એ. અને બહુ મસ્તીના હોય સસલા ને બસાય બહુ મસ્તીના હોય. ફેમિલી, તૈડો ત્યાં તો ધોળો ફૂલ થઈ ગયો છે કપાસ, અને કેદી વીણવાનો સમય મળે કાંઈ નક્કી નહીં. અત્યારે પાળું ઊભું કરવાનું હોય અને કપાસ બધો વીણવાનો છે. આ બાજુ છે ને પાંખો છે, મકાઈના ઓળિયા હતા તે કરવા રૂલ આવી એમ. તો ચાલો ફેમિલી, આપણે છે ને કેટલું મસ્ત મજાનું રૂલ આવી નાખી બેન. અને આનસ છે ને આપણે દીવાબત્તી કરવાની છે આજકા. તો ફેમિલી, આપણે કપાસમાં આટો મારીને પછી તો વૈયા ગયા હતા ઘરે, અને ઘરે વૈયા ગયા ને આમાં સિંગ પડામ વીણી નાખીને અત્યાર છૂટ્યા તો કેટલું કામ કમ્પ્લીટ કરી નાખ્યું કા. અત્યાર છૂટ્યા ઉછુન પપ્પાએ કેટલું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. અને એક ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, પેલા અહીંથી આનથી આંકી નાખ્યું પાંચ્યું કા, પાંચ્યું આંકી નાખ્યું ને. તો ચાલો ફેમિલી, બેન તો પાછું આંકીને પાછું કટર બોલાવી લીધું. અને આપણે છે ને આ હલર હાલે છે, આ વાડીમાં હલર હાલતું ને એની બાજુમાં ત્યાં આપણે ઢાલે ગયા હતા કા અત્યાર સુધી. તો અત્યારે 5:30 <laughs> આપણે ઓલે ખાલી 2 કલાક થી 1.5 કલાક, હા કલાક થી, અને પછી આપણે 2 કલાક ગયા હતા કા.
2 વાગ્યાના ઢાલે ગયા. 2 કલાક નહીં, ફીટ કલાક.
અત્યારે હાંજ પડી ગઈ છે અને જો અહીંયા હલર હાલતું હતું ને અત્યારનો વ્યૂ તો કાંક એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે. તો ચાલો ફેમિલી, એક ટ્રેક્ટર આપણે અહીંયા પડ્યું છે અને બીજું ટ્રેક્ટર વાડીમાં હાલે છે.
એ પપ્પા, તો ઓલું ઊંચું નથી કરવું ને?
જો કટર હાલવાનું ચાલુ છે ને મસ્ત મજાના બગલા જુઓ કેટલા છે.
અને વ્યૂ ફેમિલી એકદમ ફર્સ્ટ ક્લાસ આવે છે. તો ચાલો ફેમિલી, છે ને આપણે છે ને ફેમિલી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાનું પડું કરી નાખ્યું છે તૈયાર. ડુંગળી સોંપવાનું, સોંપે એટલી જ વાર અને દાળિયા લાવે એટલી જ વાર કા. અને હજી આપણે છે ને આમાં લાઠીયું ફિટિંગ કરવાનું છે કા, ઘરે જઈને લાઠીયું ફિટ કરવાનું છે, રોપ વેવવાનો છે અને આ ધનતેરસ છે. તો ચાલો ફેમિલી, ઘરે જવાની કરી નાખી છે તૈયારી એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આપણે છે ને સવારમાં ઘડીક બ્લોક ઉતાર્યો હતો ને પછી બપોર પછી ઉતાર્યો. બપોર પછી એટલે સાંજ પડી ગઈ ને અહીંયા જો દી અહીંયા પોગી ગયો છે. અત્યારે 5:30 થઈ ગયા છે ને આપણે જવું છે ઘરે. તો ચાલો ફેમિલી, પંખે ગયા હતા ને એટલે કાંધે હતા એટલે આમાં હાંધે ધૂળ ભરાઈ ગઈ છે અને એવું છે ફેમિલીને. હવે જઈ ફટાફટ ઘરે ને ઘરે જઈને હજી નાહું ધોવું, પહેલાં તો ભેંસ દોહું અને નીરાવ વાટશું વાડીમાંથી. તન્વિષા બેન છે ને આજ રીહમાં હતા, વાટ હોય તો બરોબર. એને છે ને ગલ્લો ખોલવાનો હતો. મને કે મમ્મી ગલ્લો ખોલી, ગલ્લો ખોલી. હું કહું ના ના, મારા વીડિયામાં લેવો છે ગલ્લો, એટલે હું કહું નથી ખોલવો. તો પછી છે ને એને કંઈ રીહમાં હતી, એને ઘરે જઈને એવું લાગશે તો ગલ્લો ખોલશું કા. ચાલો ફેમિલી, આપણે ઘરે આવી ગયા છે ને ભેંસ દોઈ લીધી છે અને દી હાથમી ગયો છે અને ઉત્સવભાઈ મોઢા મું નાખશો ને આપણે માટે સા બનવા માંડી છે ફર્સ્ટ ક્લાસ અને ગલ્લો તોડવાની તૈયારી કરી નાખી છે ધમ ધોકા. ચાલો ઉર્મિલા બેને સા બનાવી નાખી છે, ભેંસ દોઈ લીધી આપણે અને અહીંયા પડ્યો છે ગલ્લો તન્વિષા બેનનો. તો તન્વિષા બેનને ગલ્લો તોડવાનો છે, જોઈએ આપણે કેટલા પૈસા નીકળે ને ક્યારે તોડે ઈ. જુઓ આવી રીતનો છે ગલ્લો. ચાલો ફેમિલી, ગલ્લો તોડવા તન્વિષા બેન બેસી ગયા છે અને ગલ્લો તોડવાની કરે છે તૈયારી. તોડો, એક, દો, તીન. એમ તૂટશે. બસ આખો નો ગલ્લો તોડતી, પાછો એમાં ને એમાં ભરવા થાય. કેટલા પૈસા નીકળે એ જોઈ.
એમ નો આવે, એમને ખુલી જાય, એને જાયટું હોય તાવડા એમને મીડા ઓલો કરવા.
હા, પાછું ખુલી જતો હોય હો તને વિશે.
ક્યાં ખુલે?
લે.
નથી ખુલતો બાપા.
કોણે કીધું?
હું કહું, જોઈ લો અહીંયા ને.
ના, જાયટું હોય એને ઊભી રહે.
પૈસા થયા ને તે ઉત્સન પપ્પાનું ઊભું થવું પડ્યું ગલ્લો તોડવા. જોઈએ હવે કેટલા પૈસા નીકળે ઈ. જોવા તો દે. આ લે લે, તન્વિષા બેને થારા ભેગા કરેલા છે. લે આ લે. ચાલો ફેમિલી, આ તો બહુ ઝાઝા પૈસા ભેગા કરેલા છે, રૂપિયો ને 2 રૂપિયા ને જોતો.
500 નોટ હું હરખી મૂકી દે.
હાલો, ગણી લે હવે કેટલા પૈસા છે એમ. તો હો હો ને તાઈ ગઈ તનું માલકા હતી.
ઈ મારી ફાઇલમાં છે.
હાલો ફેમિલી, આ તન્વિષા બેને છે ને નિશાળે જતા ને તે કેટલા 2 મહિનાની છે કે 2 મહિના થા ગલ્લો લાવીને ગલામાં નાખતી, વાપરતી નહીં નિશાળે. તો કેટલા થયા?
આ 500 થયા.
હા.
ને આ હજી ગણવાના.
એ હજી ગણવાના છે. જો આ સૂટા તો હજી લાટ પીડા છે હો ફેમિલી, ધોમ છે સૂટા. તો ચાલો ફેમિલી, ખોબામાં લીધા ને તોય ના હમાણા, નીચે પીડા છે કા. હવે એ ગણવાના છે ને એ કાલમાં કહેશું ને. આપણે વિડીયો મેકવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ફટાફટ હજી રસોઈ બનાવવાની છે. વાડીએથી આવ્યા જ છીએ અને હજી નાય ધોઈ કરવાની છે. તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.